તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રો. મિત્રો, અત્યારે વાગી જાય છે સાડા સાત. મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ જાય છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે. ફક્ત ને ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે મિત્રો, તો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ. બાકી તો ડીગી અત્યારે રીહોણી હતી, તો એના માટે આપણે એની ગાડી ઉતારી દીધી છે લાઇટવાળી. મને કઈ ગાડી કહેવાય મને નામ નહીં આવડતું બરોબર. ચાલુ કરું, શું કરવું ભાઈ, શું કરવું કયો? લે, એમ તો એમ તો મારતો નહીં, ચાલુ કરી આલવી. લે લે, ચલા ચલાવવાની હે ને કે કે ગાડી લાયો, ગાડી
ગાડી ગાડી ગાડી ગાડી ચાલુ કરીએ.
ચાલુ કરવી હે. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો.
ગોમાની જય માતી મિત્રો,
છાપી દો, નાયો,
તાપી દો પછી આયો પપ્પો નતા કર્યું.
દાતન કયું, આને ગાડી ચલાવું છું.
હું ગાડી ચલાવું.
ચલાવું ગાડી? લા બરોબર, ચાલુ કરી આલો, ચાલુ કરી આલો, છોકરાને ચાલુ કરી આલો.
આમ પાવર પા
આય આય આય, થઈ ગઈ લ્યા, એટલે થઈ ગઈ લે. તો મિત્રો, ડીગુની ગાડી ચાલુ થઈ જઈ છે. હવે રિમોટમાં પાવર ભરાઈ દો, નાખો ભરાવે એમ ના ભરાવે. આમ લાવ, બીજો લાવ, લે જા દે. હે, ઊંધું પકડ્યું, આમ પકડવું જો. આય એ ફરી ફરી. તો મિત્રો, મસ્ત ચા નાસ્તો રેડી થઈ ગયો છે, ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા આવી જઈ છે અને વઘારેલો રોટલો આવી ગયો છે. બાકી તો ડીગી બેન માટે બનાવે છે ખોખો. મજા આવે એટલે પકોડી ખાવાની મજા આવે ભાઈ, એટલે તાર. તો મિત્રો, ચા નાસ્તો કરી દઈએ. તો મિત્રો, આપણે ચા પાણી કરી અને હવે આવી ગયા છીએ આપણા ખેતરમાં. તમાકુ હતી, એ ખેતરમાં ઓટો મારવા. મિત્રો, એમાં તમાકુ ભલીવાર નહોતો, સૂંટીને પછી તરત જ જોઈ લો, ઝાર વાવી દીધી છે. મસ્ત ઝાર થઈ છે મિત્રો. આ બધાને પાકી જઈ, પણ આપણે ઝાર લેટ પાકશે, કારણ કે લેટ વાવી હતી ને એટલા માટે. બાકી તો મસ્ત થઈ ગઈ છે મિત્રો. તમાકુ રાખી હોત તો નુકસાન પડત. તો અમે સીધા જઈએ મિત્રો ઘરે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા આઠ અને આપણે પેલા ઝારવાળા ખેતરમાં જઈ અને હવે ઘેર આવી ગયા છીએ મિત્રો. બાકી તો મારા બુનનો ચા ને મારા ભાઈનો નાસ્તો લઈને હેડ્યા છીએ. ડીગી આવે છે મારા અંગાથી, ડીગીને બે જણો ચા નાસ્તો હરીને આવીએ. ડીગુ, હા, તો પછી તું રમ ચાકુ પાસે, તાર હું જઉં હો.
તો મિત્રો, ચા નાસ્તો આપી આવીએ. તો મિત્રો, મસ્ત ચા નાસ્તો આલી દીધો છે અને ચા નાસ્તો આલી અને હવે મિત્રો આપણે જઈએ છીએ જંત્રાલ, કારણ કે મારા ભાઈને જવાનું છે કાલે બહાર, તો બાલ દાઢી કરાવવાનું છે. તો એકલા હું લઈને જોઈન હેડીન જોઈન હેડીન, તો મિત્રો આપણે બાઇકમાં લઈને જઈએ છીએ, મૂકતા આવીએ અને બાલ દાઢી કરાવી અને પછી રિટર્નમાં લેતા આવીએ. બી હાલ તો એ ચંપલ ખોળવા ગયા, ચંપલ તો પડે મિત્રો. આવું એટલે લઈ અને પછી જઈએ બાલ દાઢી કરવા જંત્રાલ. મિત્રો, આવી જઈએ છીએ જંત્રાલથી ઘેર, દાઢી ને બાલ ને એવું કપાઈ. બાકી તો ડીગુ એકન રમતું હતું ખેતરમાં, આ આવ્યું. તો હું મિત્રો ડીગુને લઈ અને સીધા ઘેર જતા રહીએ અને ઘેર જઈ અને પછી ભૂખ લાગીએ તો કોક નાસ્તો બાસ્તો કરીએ. તો મિત્રો, અત્યારે વાગી જશે અગિયાર અને આપણે ખેતરમાં જતા અહીંથી ઘરે આવી જઈએ છીએ. મારા ભાઈનો ચંપલ લાવીને નવો મૂકી દીધો છે. બાકી તો મિત્રો, મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી આપણે જવાનું છે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. મિત્રો, તો જમવામાં આજે આપણે બનાવ્યું છે ચોરણ શેગોનું શાક છે, ડેટીનું મિક્સ સબ્જી છે મિત્રો, ઘઉંની રોટલીઓ, પછી છાશ લાવ્યા છીએ અમૂલની, દેખો ઠંડી ઠંડી દુકાનથી લાવવી પડે, કારણ કે નવી ભેંસનું દૂધ ખરું ને એમાં મજા નહીં આવતી, છાશ સારી નહીં થતી. અને મિત્રો, ડુંગળી કાપી લીધી છે સલાડ માટે. એ એ હે જો કે કેટલી તલ્લીન થઈ જઈએ. એ ખાવાનું નહીં, હું ખાવું છે?
આનો તે
છાશ પીવે લઈ લે, છાશ પીવે તો. હા, છાશ પીવે. તો મિત્રો, મસ્ત જમી લઈએ, જમીન પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગી ગયો છે એક અને મસ્ત ખાઈ પીને આવી જાય છીએ શૂટિંગમાં. હું શૂટિંગની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ મિત્રો. જવાનું છે આપણો ઓબોની વાડી રહી એ બાજુ શૂટિંગ કરવા માટે. તો રૂમાલ હાથે લાવે છીએ મોઢું લુકવા માટે, કારણ કે ગરમી ખતરનાક પડે છે. તો મોમોને હોટલમાં છે તો બધા ચા પાણી કરીને નીકળવાનું કરીએ છીએ. બાકી તો શોમભાઈને બેને ઊંઘ્યા છે ખાટલામાં, તો આવશે મિત્રો. ચંત્રાલથી છ સાત કિલોમીટર દૂર થાય ઓબોની વાડી. અહીંથી પહેલાં ઓબોની વાડીમાં જવાનું અને પછી ત્યાં જઈને શૂટિંગ કરવાનું. બાકી તો જો મોમો આવે અને મિત્રો ગાડીમાં જવાનું છે, તો બતાવીએ પછી એકાદ બે કટ બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, શૂટિંગની શરૂઆત થઈ જઈ છે અને મોમા એવાનો કટ ચાલુ છે પાછળ. આજે નવું લોકેશન લીધું છે, જોઈ લો મિત્રો. રેસિડેન્સી બને છે આટલે અને ભાઈ શૂટિંગની શરૂઆત થઈ છે મિત્રો. એક કટ તમને બતાવું.
આ તો ખરા.
પણ તમે વાયો કરો છો?
જીવનલાલ હું કર વખાઈ ગયા નજો બોલાવ માર મામો.
જીવણિયા, દુઃખ નતું ડોબું વળ્યું છે લ્યા.
પણ તમને ખબર પડતી નહીં, આવું બધું ગમો શું કરવાનું આવે છે? કયો ચોરી કરવાનું?
અમે શું કરી લે?
એ જીવનલાલ, ચોરી નહીં કરી આ તો.
એ ભણ્યા, તું તો બંધ કર બોલવાનું, તારા મામાની આબરૂ કાઢે છે.
અરે જીવનલાલ, ખોટો આરોપ નાખ્યો છે. ચોરી કરી હોત તો અત્યારે હાલ પૈસા ના હોય ગીધામાં.
જીવણિયા, કાલના પોલીસના બીકથી ખાનાનું રાતે વગરામ હોઈ જાય છે ને તે ડો ખાઈ જાય છે, ભૂષણ તરશે મૂર્ખા.
અમર તો ડોહા, અમર તો જીવનલાલ ડોહા ખાઈ ગયા, પણ અમારા ખાવા કોઈ નતું. આશી રાત ભૂસે ઊંઘ આવી નહીં.
તને પેલું ચોર પકડવાનું કીધું તો મને લાગે છે પોલીસ અમન પકડી લે, તો સુધી ચોર નહીં પકડી લે.
આ ચોર પકડવા તો નીકળ્યો છું તાણે.
ઓ પાડાનું પૂંછડું અમને નીકળ્યું છે.
અરે પોલીસ આવી ગઈ છે સરપંચ, ગમો બધાનો ઘર ફેંદવા માંડ્યા છે.
હા?
અરે એમાં તો હું એ કીધું બજારમાં જોતા આવું. ચોર શિયો નીકળ્યો છે સરપંચ, આ ઘર ફેંદ્યું, ચોર શિયો નીકળે છે એ જોવા હું જાઉં છું.
એ ચોર કાઢતા કાઢતા મને ખરા ને ગામ વચ્ચે વરઘોડું તું કઢાય લે.
અમે સરપંચ દોરો તમારા ઘરમાં નીકળશે ને તો તમારો સોડિયો વખોડી નાખી પોલીસ.
એટલે જીવણીયા તનિયા મારો પણ શક છે લે.
એ.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે ચાર અને મસ્ત શૂટિંગ પૂરું કરી દીધું છે. શૂટિંગ પૂરું કરીને હજી તો મિત્રો જંત્રાલ છીએ, કારણ કે ઠંડા થવા માટે શેરડીનો રસ પીએ છીએ મિત્રો બધા ભેગા થઈ. એટલે સંભાઈ
શિયાળામાં પીવો સારો છે લીનો રસ, ઉનાળામાં ખનો ઠંડીનો મજા આવે, ગરમીનો ઓછી મજા આવે.
અને અત્યારે ઉનાળા. હા, તો મિત્રો પી લઈએ શેરડીનો રસ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે ચાર વાગ્યા દસ મિનિટ થઈ છે અને હવે આવી ગયા છીએ ઘરે શેરડીનો રસ પીને. મિત્રો, ચા નાસ્તો મસ્ત રેડી થઈ ગયો છે, તો ચા નાસ્તો કરી લઈએ. ગરમા ગરમ ચા લઈ લીધી છે, નાસ્તો લઈ લીધો છે. મિત્રો, મળીએ બસ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા પાંચ અને હવે જઈએ છીએ આપણે તસવાર દવાખાનામાં. બુંદને લઈ રિએક્શન આવ્યું હતી, થોડી થોડી ખાણે આવે તો વેળા છતાં દવાખાને જઈએ. બાકી તો ગાડી લઈને જઈએ છીએ મિત્રો. હું શું ડીગી છે, પહેલો છે અને હું આ બુન છે, બાલી છે તારે. તો મિત્રો, હવે નીકળીએ તસવાર જઈને આવીએ દવાખાને. તો મિત્રો, તસવાર દવાખાને જઈને આવી જઈએ છીએ. મારા બુન માટે દવા લઈ, થોડી ટેબ્લેટ આલી અને એક ટ્યુબ આલી ચોપડવા માટે. ગરમીના કારણે ગરમી નીકળી છે એટલે ઇન્ફેક્શન લાગેલું હતું. બાકી તો મિત્રો, આપણા ઘાસમાં પોણી ચાલુ છે, તો આવી જઈએ છીએ. મારા ભાઈ પોણી વાળે છે જો. અને અત્યારે ઉનાળાનું આ ઘાસ રહ્યું ને એ મકાઈ ઘાસ છે. ઉનાળાનું મિત્રો ખતરનાક વધે છે.
જોઈ લે, માથોર માથોર જતું રહ્યું. અને શિયાળો અને ચોમાસામાં આટલું બધું વધતું નહીં. તો મિત્રો, પોટલી ઉપાડવા આવ્યા છીએ, તો ફટોફટ પોટલી ઉપાડી અને પછી નીકળીએ ઘરે. ઘરે જઈને પછી મળીએ મિત્રો. અને મસ્ત હોજ પડવાની તૈયારીમાં છે. બાકી તો મારા આજુબાજુ જોઈ લે, બધો લીલાડો જ લીલાડો. બાજરી છે મિત્રો, આ ગુલાબીઓની. તો મિત્રો, અત્યારે વાગી જશે સાત ને હવે નીકળ્યા છીએ ડેરી દૂધ ભરાવા માટે. ચકુબેન, હું અને ડીગી ત્રણ જણો.
એ જેલી લેવાની લે.
આવવાનો ભાઈ, ગોળી લેવાની છે?
પેલા પેલા બે જેલી.
શી ગોળી લેવાની બોલો? હરો, જેલી લેવાની છે કે ગોફી લેવાની છે કે ગોફી ખાવાની?
પી
આ પેપ્સી, આ પેપ્સી.
ઠંડી ઠંડી પેપ્સી લેવાની, બધું લેવાનું. તો મિત્રો, ફટોફટ દૂધ ભરાઈ આવીએ, દૂધ ભરાઈને પછી મળીએ.
પેસી પેસી.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા આઠ. ઘરમાં એકદમ શાંતિ છે. આપણે જતા દૂધ ભરાવા, દૂધ ભરાઈને ઘરે આવી જઈએ છીએ. બાકી તો મિત્રો, અત્યારે મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે અને આપણા ઘરનો બધા સભ્યો, મારા માસીના ભોણાનો લગ્ન છે, તો ત્યાં કણી આખો સહપરિવાર આપણો જમવા ગયો છે. આપણે નહીં ગયા કારણ કે ઘેર કોઈ નથી એટલા માટે મિત્રો. તો આપણો ઘેર શાકને રોટલી ને એવું બધું જમવાનું બનાવ્યું છે આપણા માટે, તો જમી લઈએ. અને ત્યાં કણી આપણે હું ગળાનું થોડું તકલીફવાળું કામકાજ છે, એટલે તળેલું ને એવું ઓછું ખાવાનું હોય, તો મિત્રો આપણે નહીં ગયા. બાકી તો મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ. અને જમવામાં આજે બનાવ્યું છે ડુંગળીનું શાક છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે અને મિત્રો આમાં છે દૂધ. તો મસ્ત જમી લઈએ. મીઠું લઈ લીધું છે અને જમી પછી મળીએ. મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી જાય છે બોર ઉપર એડિટિંગ કરવા માટે. બાકી તો ગુલાબે નહીં, રિંકીએ નહીં, કારણ કે એ બધા જ્યાં છે લગ્નમાં જમવા માટે. આપણે એકલા જ ઘેર છીએ મિત્રો. તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારા બ્લોગ પસંદ આવતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સપોર્ટ કરતા રહો મિત્રો, લાઇક કરતા રહો, શેર કરતા રહો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય યાદ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.